હું મારા ભાઈ બહેનની સાથે કુંભમેળો જોવા ગઈ હતી અને હું એમનાથી વિખૂટી પડી ગઈ. પછી મારી સાથે જે બન્યું તે હું હજી પણ ભૂલી શકતી નથી. મારું નામ મોનાલી છે અને દરેક છોકરીની જેમ મેં પણ કેટલાક સપના જોયા હતા. પરંતુ સપના જોવા માટે મારે મોટું ભણતર ચૂકવવું પડે જે હું આખી જિંદગી ભૂલી શકીશ નહીં. મને વિશ્વાસ નથી આવતો કે મારી સાથે જે થયું તે કોઈ કેવી રીતે કોઈ સાથે કરી શકે. હું વર્ષની હતી, પરંતુ એ કોઈએ મારા પર દયા ન કરી અને મારું જીવન બરબાદ કર્યું. કાશ મારી માતા મને બધા તો મારી સાથે એવું ન થયું જેને સાંભળીને તમારા લોકોની આત્મા પણ કંપી જશે. હું ગરીબ ઘરમાં જન્મી હતી. અમે ચાર ભાઈ બહેન હતા. બાબા કોઈની દુકાને કામ કરતા અને અમ્મા કોઈના ઘરે કામ કરવા જતી. તે વખતે હું બહુ નાની હતી, તેથી મને મારું જીવન થોડું થોડું યાદ છે. મારી એક બહેન અને ભાઈ મારાથી મોટા હતા અને એક ભાઈ નાનો હતો. ઘરમાં ખાવા પીવાની વસ્તુઓની એટલી અછત હતી કે ક્યારેક અડધી રોટલી પણ મેળવવી મુશ્કેલ હતી. તમે બીજા બાળકોની જેમ શાળાએ પણ જતા ન હતા. અને સારી રીતે યાદ છે, એકવાર અમારા ગામમાં મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં અમે જવાની જીદ કરતા હતા. અમારા બાબાએ અમને જવાની મનાઈ કરી હતી, પરંતુ અમે માન્યા નહીં અને અમારી અમ્મા સાથે મેળામાં ગયા, કારણ કે અમને બધાને રસ્તા જોઈને અમ્માનું હૃદય સપનાચૂર થઈ ગયું હતું. ખબર નથી કે તે કયો દિવસ હતો, પણ મારા જીવનનો સૌથી ખરાબ દિવસ એ હતો. ત્યારે અમારી માતા અમે ત્રણ બહેન અને ભાઈઓ સાથે મેળામાં ગઈ હતી. લોકોની આટલી ભીડ જોઈને અમે ખૂબ જ ગભરાઈ ગઈ હતી. એ મારી મોટી બહેનને આંગળી પકડી હતી. મેળામાં વિવિધ પ્રકારની મારી નજરથી અદૃશ્ય થઈ ગયા અને હું લોકોના ધક્કા ખાતી એક બાજુ ઊભી રહીને રડવા લાગી. મેં અમ્માને શોધવાનો ખૂબ પ્રયાસ કર્યો, પરંતુ મેં ન હતો અમને ક્યાં જોયા કે ન તો મારી કોઈ બહેનને જોઈ કે ના ભાઈ. હું ત્યાં ઊભી રહીને ખરાબ રીતે રડતી રહી કે મારી માતા ક્યાં ગઈ છે. તે મહિલાએ કહ્યું, ચિંતા ન કરો, હું તને તારી મા પાસે કહેવા લાગી, રાત થઈ ગઈ છે, હું તને સવાર પડે અમ્મા પાસે લઈ જઈશ. પછી તેણે મને જમવાનું અને એક ગ્લાસ દૂધ આપ્યું. ખૂબ ખુશ થઈ ગઈ અને ભોજન કર્યા પછી દૂધ પીધું અને ત્યાં જ સૂઈ ગઈ.
જ્યારે સવાર પડી ત્યારે તેણે મને સારો નાસ્તો કરાવી અને કહ્યું કે ઝૂલાઓ. અમે ઘણી પેઢી વસ્તુઓ જઈને અમારું હૃદય લડાઈ ગયું, પણ અમારી પાસે કંઈ ખરીદવા માટે પૈસા ન હતા. મારી બહેન એવું કહેવા લાગી, અમ્મા, મારે ઝૂલે ઝૂલવું છે. તેથી મેં પણ કહેવાનું શરૂ કર્યું છે. તમારી અમ્મા ગુસ્સામાં કહેવા લાગી, મારી પાસે બિલકુલ પૈસા નથી. હું તમને મેળામાં ફરવા લાવી છું. મેળો જુઓ અને ચાલો ઝડપથી ઘરે જઈએ. પરંતુ અચાનક મેળામાં લોકોનો નાસભાગ મચી ગઈ થઈ ગઈ રહ્યું હતું. ત્યારે માતાએ અચાનક કહ્યું કે ચાલો ઘરે જઈએ, નહીંતર આપણે અહીં ફસાઈ જઈશું. એમ કહીને આમ તે ત્રણેય ભાઈ અને ભાઈઓ સાથે આગળ ચાલવા લાગ્યા. હું નાની હતી તેથી મારો પગ એક વસ્તુમાં ફસાઈ ગઈ અને હું નીચે પડી ગઈ. મારી બહેનનો હાથમાંથી મારો હાથ છોડવાઈ ગયો, પણ મારા માટે કોઈ રોકાયું નહીં. અમને બોલાવતી રહી, પણ લોકોના અવાજમાં મારો અવાજ ક્યાં ખોવાઈ ગયો હતો. અમ્મા, મારી બહેન અને ભાઈઓ મારી નજરથી અદૃશ્ય થઈ ગયા અને હું લોકોના ધક્કા ખાતી એક બાજુ ઊભી રહીને રડવા લાગી. મેં અમ્માને શોધવાનો ખૂબ પ્રયાસ કર્યો, પરંતુ મેં ન હતા અમને ક્યાં જોયા કે ન તો મારી કોઈ બહેનને જોઈ કે ના ભાઈ. હું ત્યાં ઊભી રહીને ખરાબ રીતે રડતી રહી. થોડીવાર પછી એક મહિલા મારી પાસે આવી અને પૂછવા લાગી, તું અહીં કેમ રડે છે? મેં કહ્યું કે મને ખબર નથી કે મારી માતા ક્યાં ગઈ છે. મહિલાએ કહ્યું, ચિંતા ન કરો, હું તને તારી મા પાસે લઈ જઈશ. સાંભળીને હું રડવાનું બંધ કર્યું અને તેની સાથે સ્ત્રી અમને કારમાં બેસાડી અને પોતાના ઘરે લઈ ગઈ અને કહેવા લાગી, રાત થઈ ગઈ છે, હું તને સવારે તારી અમ્મા પાસે લઈ જઈશ. પછી તેને મને જમવાનું એક ગ્લાસ દૂધ આપી. ખૂબ ખુશ થઈ ગઈ અને ભોજન કર્યા પછી દૂધ પીધું અને ત્યાં જ સૂઈ ગઈ. ત્યારે સવાર પડી ત્યારે તેણે મને સારો નાસ્તો કરાવ્યો અને કહ્યું કે આ કપડાં પહેરી સરસ તૈયાર થઈ જાઓ, પછી આપણે જઈએ. કે પછી તે મહિલાએ કહ્યું, આંટી, પણ અમ્મા પાસે લઈ જાતો. તેણે કહ્યું કે તારી માતાને શોધવાની પણ તેને કંઈ ખબર નથી. તેથી જ્યાં સુધી તને તમારા માતા વિશે કોઈ સારા સમાચાર સાંભળવાના ને ત્યાં સુધી મારી સાથે રહો.
અને મારી આંખમાંથી તે મહિલાએ કહ્યું, હું તને મારી દીકરી બનાવીને રાખી છે. હું તેને કશાની કમી નહીં થવા દઉં. ત્યારે તમે તમારી માતાને શોધી લો ત્યારે તેની પાસે જતી રહેજો. પણ તેણે મારું નામ પૂછ્યું અને મને રહેવા માટે રમકડાં પણ આપ્યા. આ રીતે હું આંટી સાથે રહેવા લાગી. થોડા દિવસ ત્યાં રહી હતી કે ને કહ્યું કે મારે આગળ ભણવું છે, તેથી જ હું શહેર જવાનું કહેવા લાગ્યો. તમારા ઘરમાં દીકરીઓ આટલું ભણતી નથી, તેથી જ હું તને આગળ ભણાવી શકતી નથી. અને અમ્મા બાબા સાથે થોડા દિવસો પછી જ્યારે બાબાને ખબર પડી કે હું ઉદાસ થવા લાગી છે, ત્યારે તેઓ મારા ઉદાસીનું કારણ સમજી ગયા. તેને સમજાયું કે મારે આગળ ભણવું છે. આ વસ્તુને મારા પર અસર એટલી થાય કે મારી તબિયત બગડવા લાગી. કારણ કે હું ઓછું ખાતી હતી અને કોઈ જ્યારે મેં બાબાને વચન આપ્યું ત્યારે તેણે મને શહેરમાં એ જ આંટી પાસે મોકલી દીધી. તેની પાસેથી મને લાવ્યા હતા, પરંતુ તેમનું કામ કરવા હાજર થોડા દિવસો પછી મને ખબર પડી કે આંટી પોતાની પણ હવે આંટી પણ મને મારા કામ માટે પૈસા આપવા લાગી. એટલા માટે મેં બાબા પાસેથી પૈસા લેવાની ના અપાઈ. તેને કહ્યું કે મને તારા માટે આ પૈસા બચાવવા દે, ભવિષ્ય તારા માટે ઉપયોગી થશે. કારણ કે હું લગ્ન વિશે વિચારતી ન હતી કે મારે હજી ઘણું ભણવું છે. પછી એવું થયું કે કોલેજમાં એક છોકરા સાથે મારી મિત્રતા થઈ, જેથી મિત્રતા પ્રેમમાં બદલાઈ ગઈ. એ છોકરાનું નામ રોહન હતું. કેવી રીતે અપનાવી શકે. રોહન કહેવા લાગ્યો, મારા મમ્મી પપ્પા જૂના વિચારવાળા નથી અને તમને તારાથી પણ કોઈ વાંધો નહીં પડે. અને મારા લગ્ન થયા હતા અને હું ખુશીથી રહેવા લાગી.